સો હે ગાઈસ, સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ tech Xની અંદર. દોસ્તો, ગૂગલ લોકેશનની અંદર બે સરસ મજાના નવા અપડેટ્સ આવ્યા છે. દોસ્તો, જે બે અપડેટ્સ આવ્યા છે તે તમને ખૂબ જ કામ લાગી શકે તેવા અપડેટ છે. આના વિશે તમને કદાચ કોઈએ પણ વાત નહીં કરી હોય, એટલા માટે આજે આપણે આના વિશે જ વાત કરવાના છીએ. દોસ્તો, આ બે અપડેટ્સ છે તેના વિશે ઘાયમઘા તમને જણાવી દઈએ તો સૌથી પહેલું સરસ મજાનું અપડેટ આવ્યું છે ને દોસ્તો, તેના માટે તો ગૂગલ લોકેશન આમ તો જો દિલ જીતી લીધું છે તેવું અપડેટ છે. હવે દોસ્તો, તમારે સૌથી પહેલાં તો કરવાનું છે શું? તમારું ગૂગલ લોકેશનનું એપ છે તેને ઓપન કરો. ધેન તમારે દોસ્તો my profile છે તેના ઉપર ક્લિક કરી અને ત્યારબાદ ત્યાં તમને your timeline લખેલું જે ઓપ્શન દેખાશે ને દોસ્તો, તેની ઉપર તમે ક્લિક કરશો ને તો હવે તમને ત્યાંથી જણાઈ જશે કે ભાઈ કોણ વ્યક્તિ જેનો ફોન છે, જે ફોન ઉપર તમે આ ટ્રાય કરી રહ્યા છો, જે કોઈ પણ વ્યક્તિનો જે ફોન છે તેની ઉપર તમારે your timeline ઉપર તમે ક્લિક કરશો ને દોસ્તો, તો તમને જણાઈ જશે કે તે વ્યક્તિ કઈ તારીખે, કયા સમયે, કઈ જગ્યાએ હતો, તે તમને આખી આખી હિસ્ટ્રી છે તે મળી જશે. આ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો દોસ્તો. ફોન તો ગમે તે વ્યક્તિ છે જેનો પોતાનો તેમની પાસે જ રહેવાનો હોય, તો તમને જણાઈ જશે આ ફીચર્સથી કે ભાઈ તે વ્યક્તિ કઈ તારીખે કયા સ્થળ ઉપર હતો. તો આ સિક્રેટ ટ્રીક છે તે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. હવે દોસ્તો, જે બીજું અપડેટ આવ્યું છે તે ગૂગલ અર્થ વિશેનું છે. હવે સિમ્પલી તમારે કરવાનું છે શું? ગૂગલ ઉપર જઈ અને ગૂગલ અર્થ સર્ચ કરો. ધ્યાન તમને ત્યાં વેબસાઇટ મળી ગયા બાદ ત્યાં એક્સપ્લોર અર્થ ઉપર જઈ અને તમારે કરવાનું છે શું? જે કોઈ પણ લોકેશન છે જેનું તમે આજથી પહેલાંના સમયની જે લોકેશન કેવું લાગતું હતું તે જગ્યાનું તે તમારે જોવું હોય ને, તો હવે સિમ્પલી ત્યાં સર્ચ કરી લો. માનો કે તમારા ઘરનું જ તે લોકેશન છે તેને સર્ચ કરી લો. ધ્યાન દોસ્તો, તમારે કરવાનું છે શું? ત્યાં વ્યૂવાળું ઓપ્શન તમને જોવા મળી જશે. ત્યાં વ્યૂવાળા ઓપ્શન ઉપર તમને જોવા મળી જશે દોસ્તો શો હિસ્ટોરિકલ ઇમેજરી. તેના ઉપર તમે ક્લિક કરશો ને તો તમારી સામે એક લેયર આવી જશે દોસ્તો. જે લેયર છે તેની ઉપર તમને અલગ અલગ વર્ષ છે તે જોવા મળી જશે. જે વર્ષ ઉપર તમે ક્લિક કરશો ને દોસ્તો, તો તમને જોવા મળી જશે કે પહેલાંના સમયમાં તમારું ઘર છે, જે જગ્યાએ અત્યારે તમારું ઘર છે તે પહેલાંના સમયમાં તે સ્થળ કેવું લાગતું હતું. તો આ અપડેટને પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે દોસ્તો. તો આ બે ધમાકેદાર અપડેટ છે જે ગૂગલ લોકેશન દ્વારા આપવામાં આવ્યા છે. આ અપડેટ તમને કેવા લાગ્યા દોસ્તો? જો પસંદ આવ્યા હોય તો તમારા મિત્રો સાથે વિડીયોને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ ટેકને રિલેટેડ વિડીયોઝ તમને મળતી રહે. મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.